બગુમરા ગામે ધોળે દાડે દુકાન ઉપર ગ્રાહક બનીને આવેલો ચોર ગળામાંથી સોનાની ચેન ખેંચી નાસી ગયાનો સીસીટીવીમાં કેદ થયો. બગુમરા ગામે બે દિવસ પૂર્વે રાજપૂત સમાજમાં અવસાન થતાં તેમના બેસણાની વિધિમાં ખરવાસા ગામ રાજપૂત ફળિયામાં રહેતા સડસઠ વર્ષીય સુમનભાઈ નરેન્દ્રસિંહ ગોહિલ આવ્યા હતા. તેઓ સામાજિક વિધિ પતાવી બગુમરા રેલવે ફાટક પાસે પોતાની સગી બહેન મધુબેન રહે છે તેમને ત્યાં રોકાયા હતા. દરમિયાન રવિવારે બપોરે સાડા ત્રણ વાગ્યાના અરસામાં રેલવે ફાટક પાસે પોતાની બહેનની ઓમ શાંતિ વડાપાવની દુકાનમાં બેઠા હતા, ત્યારે એક ગ્રાહકે પાણીની બોટલ અને વિમલ માંગતા તેને પૈસા આપી પૈસા પરત બાકીના પાછા આપતી વખતે યુવકે સુમનબેનના ગળામાં રહેલ તેર પોઈન્ટ છસો પચાસ ગ્રામનો સોનાનો ચેઇન ખેંચી ઝૂંટવી આંચકી લેતા સોનાની ચેઇન તૂટી જતા તે અડધો એ સમયે અડધો આશરે ઝીરો પોઈન્ટ છ પાંચસો ગ્રામનો સોનાની ચેઇન, જેની કિંમત આશરે રૂપિયા બેતાલીસ હજારની મોટરસાઇકલ પર બેસી નાસી જતા ચોર લોકો સીસીટીવીમાં કેદ કેમેરામાં કેદ થયા હતા. તો બીજી તરફ સુમનબેન ગળામાંથી ચેન લઈને નાસતા ઈસમની પાછળ ચોર ચોરની બૂમો પાડતા રોડ પર આવતા આસપાસના લોકો દોડી આવ્યા હતા, પરંતુ જોત જોતામાં ચોર મોટરસાઇકલ લઈને નાસી છૂટ્યો હતો. આ બનાવની ફરિયાદ પલસાણા પોલીસ મથકે નોંધાયાની માહિતી સોમવારે સવારે આઠ વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસ મથકના police sub inspector N R ડોડિયાએ હાથ ધરી છે.